મને એક સરસ મજાનો પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે એકલી છાશ દ્વારા આપણે કફને કઈ રીતે કંટ્રોલમાં કરી શકીએ છીએ. તો આપણે કફને કંટ્રોલ કરવો હોય તો છાશમાં એવી અનેક વસ્તુઓ ઉમેરી શકાય છે કે જેનાથી વધતો જતો કફ છે તેને આપણે કંટ્રોલમાં લાવી શકીએ છીએ અને કફ થવાની શક્યતાઓ આપણે ઘટાડી શકીએ છીએ. જ્યારે બે ઋતુનું મિલન થાય ને એક ઋતુ પૂરી થતી હોય સંધિકાળને બીજી ઋતુનો સંધિકાળ શરૂ થતો હોય ત્યારે શરદી, ઉધરસ, કફ ને કફજન્ય તાવ આ બધા વાયરાઓ તમને જોવા મળે છે, બેક્ટેરિયલ વાયરલ ઇન્ફેક્શનો જોવા મળે છે. પરંતુ જે લોકોની ઇમ્યુનિટી મજબૂત હોય એ લોકોને કોઈ પ્રોબ્લેમ આવે નહીં, પરંતુ જે લોકોની ઇમ્યુનિટી ડાઉન હોય એવા લોકોને તકલીફ પડે છે. તો આપણે એ જાણવાનું છે કયા પ્રકારની છાશ પીવી જોઈએ અને છાશમાં આપણે શું ઉમેરી શકીએ છીએ. તો સૌપ્રથમ આપણે કયા પ્રકારની છાશ પીવી જોઈએ? તો બને ત્યાં સુધી છાશ પીવી હોય તો મોળી છાશ પીવાની છે, ખટાશવાળી છાશ પીવાની નથી. અને છાશ હંમેશા નોર્મલ ટેમ્પરેચરમાં હોવી જોઈએ. ફ્રીજમાં મૂકેલી ઠંડી છાશ કે બરફ નાખેલી છાશ બિલકુલ પીવાની નથી. આ વસ્તુ એક તમે લોકો ખાસ યાદ રાખી લેજો. ઉપરાંત કે છાશમાં તમે પ્રથમ અજમો તમે નાખી શકો છો. અજમાનો પાવડર હોય, તમે છાશ એક વાટકો છાશ હોય એમાં ચપટી બે ચપટી અજમાનો પાવડર મિક્સ કરીને તમે એ છાશનું સેવન કરી શકો છો. એનાથી તમારો કફ ઓછો થાય છે અને વાયુ પણ શાંત થાય છે, કારણ કે અજમો છે ને તે ઉષ્ણ છે. ઉષ્ણ હોવાથી તમને કફ પ્રકૃતિવાળા લોકોને પણ ફાયદો કરે છે અને વાયુ પ્રકૃતિવાળા લોકોને પણ ફાયદો કરે છે. ઉપરાંત અજમો છે તે આપણી પાચન શક્તિને મજબૂત બનાવે છે અને આપણો જે કાચો આમ છે એને પચાવી જાણે છે. એટલે અજમો આપણા શરીર માટે ખૂબ ઉપયોગી છે અને અજમો છે તે વાયુજન્ય દુખાવાને પણ ઓછું કરવામાં આપણી મદદ કરે છે. બીજું, આપણે સૂંઠવાળી છાશનું સેવન પણ કરી શકીએ છીએ. સેમ સૂંઠ છે તે કફને પણ ઓછો કરે છે અને વાયુને પણ શાંત કરનાર છે, કારણ કે સૂંઠને આયુર્વેદમાં ઔષધ નહીં મહૌષધ તરીકે ઓળખવામાં આવે છે. તે આપણા વાયુને અને કફના રોગોને મૂળમાંથી મટાડવાની સક્ષમતા ધરાવે છે. તો સૂંઠવાળી છાશ પીશો તો કફ પણ ઓછો થાય છે, કફના રોગો પણ ઓછા થાય છે, વાયુ પણ શાંત થાય છે, પાચન શક્તિ પણ મજબૂત થાય છે, કાચો આમ પણ પચાવી જાણે છે, ભૂખ પણ ઉઘડીને લાગે છે અને તમે જે ભોજન કર્યું હશે એ કોઈ પણ રીતે સરળતાથી પચી જશે. આ એનો પ્લસ પોઈન્ટ છે. ત્રીજું કે તમે તમારી છાશમાં સેજ અમથી મરીનો ભૂકો નાખીને પણ મરીવાળી છાશનું સેવન કરી શકો છો. મરી એકાદ ચપટીથી વધારે ન નાખવી, કારણ કે મરી થોડી વધારે ઉષ્ણ છે. તો મરીવાળી છાશનું સેવન કરશો તો પણ સેમ તમને કફ ઓછો થાય છે, વાયુ ઓછો થાય છે, પાચન શક્તિ મજબૂત થાય છે અને તમારા પેટના તમામ મુદ્દા જે હોજરીના મુદ્દા છે તમામ રોગોમાં તમને આ મરીવાળી છાશ ઉપયોગી છે, કારણ કે પાચન શક્તિને મજબૂત કરે એટલે પેટમાં દુખાવો થાય, પેટમાં દબદબો રહે, પેટ ભારે ભારે લાગે, ભૂખ ન લાગે, તમામ રોગો છે તે એની આપમેળે મટવા લાગે છે. ચોથું કે તમે ત્રિકટુ પણ મિક્સ કરી શકો છો. એકાદ ચપટી તમે ત્રિકટુ મિક્સ કરી શકો છો. એક વાટકો છાશ હોય એમાં એકાદ ચપટી નાખવાનું છે. ત્રિકટુ છે ને એમાં સૂંઠ, મરી અને પીપર હોય છે. હવે આ સૂંઠ, મરી અને પીપર છે ને તે કફનો કાળ છે, કફના રોગોને મૂળમાંથી મટાડવાની સક્ષમતા ધરાવે છે. તો આ ત્રિકટુવાળી તમે છાશ પીશો તો પણ તમારા કફને ધીરે ધીરે ઓછું થવું પડે છે અને કફજન્ય તમામ રોગો શાંત રહે છે. આ ઉપરાંત કાચો આમ પચાવી જાણે છે અને હોજરીનો અગ્નિ છે એને તેજ રાખવામાં તમારી મદદ કરે છે. તો તમે ત્રિકટુ ચૂર્ણનો પણ ઉપયોગ કરી શકો છો. તમે ધાણા જીરુંને ન ભૂલી શકો. ધાણા જીરુમાં ધાણા અને જીરું બંને આવે છે, જે તમારા કફને પણ ઓછું કરે છે અને તમારી પાચન શક્તિને પણ મજબૂત કરે છે, હોજરીના અગ્નિને તેજ રાખે છે, ભોજન સરળતાથી પચાવી જાણે છે અને તમારા પેટને એકદમ હળવું ફૂલ રાખે છે. તો આ બધી વસ્તુઓનો પ્રયોગ તમે લોકો કરી શકો છો, એટલે તમારા શરીરમાં જે કફના મુદ્દા છે શાંત રહે છે. હવે આ બધા તો કફના મુદ્દાની વાત થઈ, પરંતુ સાથે સાથે એ પણ જણાવી દઉં કે જે લોકોને પિત્તની પ્રકૃતિ હોય, આપણે આગળ કફ અને વાયુ માટેના પ્રયોગો જાણ્યા, પરંતુ જે લોકોને પિત્તની પ્રકૃતિ હોય એવા લોકોએ છાશમાં શું ઉમેરવું જોઈએ? તો એવા લોકોએ છાશમાં ઉપર જણાવ્યા એ બધા દ્રવ્યો ન ઉમેરી શકાય, કારણ કે એ બધા થોડા ઘણા ઘણા ઉષ્ણ છે, એનાથી એની પિત્તની તાસીરમાં વધારો થઈ શકે છે. જે લોકોને પિત્ત છે ને એ લોકો એક ધાણા જીરુંનો પ્રયોગ કરી શકે અથવા તો સાકરવાળી છાશનું સેવન પણ એ લોકો કરી શકે છે. સાકરનો પ્રયોગ માપે કરવાનો, વધારે માત્રામાં નહીં કરવાનો. સાકરવાળી છાશ પણ પી શકે છે. આ પ્રયોગ કરવાથી તમારા શરીરનું જે પિત્ત છે એનું શમન થાય છે અને પિત્તનું શમન થાય એટલે તમારા શરીરને રાહતનો અનુભવ થાય છે. આ પણ પ્રયોગ તમે લોકો કરી શકો છો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.